ખેડા જિલ્લાના મહેમદાવાદ શહેરમાંથી પોલીસે નશીલા પદાર્થોના વેચાણ પર તરાપ મારી એક શખ્સને ઝડપી પાડ્યો છે. મહેમદાવાદ પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરતા ગાંજાનું વેચાણ કરી રહેલા મકસુદ યુસુફભાઈ મંસૂરીને રંગે હાથે પકડી લેવામાં આવ્યો છે. પોલીસે આરોપી પાસેથી 1946 ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે, જેની બજાર કિંમત ₹97,300 આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે આરોપી પાસેથી મોબાઈલ ફોન અને વજન કાંટો પણ કબજે કર્યો છે. આમ કુલ 1,02,450નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હાલમાં મહેમદાવાદ પોલીસે આરોપી વિરુદ્ધ NDPS એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આ નેટવર્ક પાછળ અન્ય કોણ સંડોવાયેલું છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
મહેમદાવાદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર મહેમદાવાદ ટાઉનમાં એક ઈસમ ગાંજાનો વેપાર કરી રહેલ છે એવી માહિતી મળતા મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RI Solanki અને PSI DB Raval તથા સ્ટાફ, પોલીસ સ્ટાફ સાથે મળીને રેડ કરેલ અને ગાંજાનો જથ્થો 1 કિલો 946 ગ્રામ, કિંમત ₹97,300 અને મોબાઈલ અને અન્ય સામગ્રી મળી કુલ મુદ્દામાલ 1,02,450નો કબજે કરેલ છે અને આરોપી મકસૂદ સન ઓફ યુસુફ મોહમ્મદ મંસૂરીને અટક કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.